ના તો સારું. તો આપણને ગોંડલના PIZZA બહુ જામતા નથી, તો rajkot જાવ ખાલી PIZZA ખાવા માટે. ચાલો અમે ગેસ પુરાવી અને પછી ઉપર rajkot માટે. આપણા ધ્રુવભાઈનો પાસ થઈ ગયા બારમામાં, એની પાર્ટી મનાવવા જાય છે PIZZA ખાવા. કા ધ્રુવભાઈ? ધાણાની લાઈન એ લાંબી, એક કિલોમીટર. વાગી ગયા છે અત્યારે સાડા નવ અને અમે પહોંચી ગયા છીએ રાજકોટમાં, રંગીલા રાજકોટમાં. સૌરાષ્ટ્રની આન બાન અને શાન rangilu rajkot. તો અત્યારે અમે છીએ રિલાયન્સ મોલની સામે. ઘણા PIZZA વાળા છે, નક્કી કરીએ કઈ PIZZA વાળા પાસે જઈ. નેપાળ. અમે તો આવ્યા એ PIZZA ખાવા પર. રાજકોટના માણસ એટલા PIZZA ખાઈએ ને કે વારો આવે એમ નથી. અડધી પોણી કલાક ગયા છે બધે થાય એમ છે. ચાર થી પાંચ PIZZA વાળા છે. તો વિદેશી અમે બધું કાઢીને પૂગી ગયા છે વિલિયમ જોન્સ ના PIZZA ખાવા. ગોંડલ હોત છે આપણે. હા, તો સીડીઓ ચડવાની એવી. ના તો સારું ધુવાણા કાઢે. ચાલો આપણે PIZZA ખાઈ લીધા છે અને અગિયાર કટકા ખાતા ગયા, ધરાઈ ગયા પૂરેપૂરા. પણ અગાઉ પેલા ઓલી ઢેફલી ઓલું એવું દાખ્યું ને કેક બેક, એમાં ધરાઈ ગયા આપણે થોડા ઘણા. એમાં બહુ મજા આવી. મંચુરિયન ને એવું બધું હતું એમાં.
rangilu રાજકોટ ભાઈ ભાઈ વિલિયમ્સના PIZZA આપણા ગોંડલમાં હોત છે. તો આપણા ધ્રુવભાઈ PIZZA ખાવામાં રેકોર્ડ તોડ્યો. ધ્રુવભાઈ કેટલામું હશે ઈ? બાવી. ઓહો, ઓ my God. અમે ક્યારુના અડધું એને ખાધું ને ત્યારે અમે ઊભા થઈ ગયા, એને હજી ખાય છે આપણા ધ્રુવભાઈ. તો ટોટલ આપણે જોશું કેટલું ખાય છે. ભાઈ ભાઈ બોડી બિલ્ડર છે એટલે જીમમાં જાય છે ને એટલે ખાવાનું હજમ થઈ જાય કેલેરી. આ ઋષિભાજી ને અમે બે નવરા થઈ ગયા. ઈ અમે જો આરામ કરી છે અને ધ્રુવભાઈ ખાય છે અત્યારે. તો ધ્રુવભાઈ ને એને ટોટલ ત્રીસે ત્રીસ પૂરા થઈ ગયા છે. જો
માણા નહીં, આ જનાવર હે, જનાવર.
હવે જો ધ્રુવભાઈ એને કોલ્ડ ડ્રિંક પતાવે છે અને હવે હે ને
કૂતરાની જેમ ખાઈએ.
હવે આઈસ્ક્રીમ આવી ગઈ. ચાલો, આપણા ગીતની ફરમાઈશ થઈ છે કાનુડો કાનુડો, તો હવે પ્લે થાય, બરોબર ને ઋષિભાઈ?
આપણે આ ધ્રુવભાઈ કાનુડો કાનુડો આના માટે સ્પેશિયલ વગાડ્યું.
સાડા અગિયાર વાગી ગયા છે ને હવે અમે પાછા ભાગશું ગોંડલ. અને ધ્રુવભાઈએ તો રેકોર્ડ તોડી નાખ્યો છે. સાડા અગિયારે હજી રાજકોટ સૂતું નથી, આમ જોવો તો ખરા જાગે. તો ચાલો, એકમાં બે ની વાર હે અને હું પહોંચી ગયો ઘરે.